स्वागत छे આપણર વલી સમાચાર અને બુલેટિન સાથે હું માસોમ સમ સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સ થી પાંચમા યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલની ઉજવણી મકદુમ હાઈસ્કૂલ ખાતે યુવા ગ્રુપ દ્વારા ઉજવણી કરવામાં આવી દેશની સત્તાવન ટકા સ્કૂલોમાં કમ્પ્યુટરની સુવિધા માત્ર એકાવન ટકામાં કાર્યરત ગુજરાતની 96% ટકા સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે કમ્પ્યુટર ઠંડા પવનોએ દિવસનું તાપમાન પણ ઘટાડ્યું સામાન્ય કરતા ત્રણથી ચાર ડિગ્રીનો ઘટાડો થયો શાકભાજીના ભાવમાં વધારે નોંધાયો લીલું લસણ બસો ચાળીસ રૂપિયે કિલો થયું વહેલી સવારથી ગઈકાલે ધાબા પર પતંગ રસિકો જોવા મળ્યા હતા તેમજ આકાશ રંગબેરંગી પતંગોથી છવાયું હતું ત્યારે સમગ્ર પંથકમાં સાંજના સમયે દિવાળી જેવો માહોલ સર્જાયો હતો લોકોએ આતશબાજી કરી હતી અને ઘરબે ઘૂમીને આ તહેવારની ઉજવણી કરી હતી સમગ્ર બાળ પંથકમાં હર્ષો ઉલ્લાસ સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવામાં આવી હતી ઉત્તરાયણના પર્વ પર પતંગના પેચ લડાવવાની સાથે જ ચટાકેદાર ઊંધિયાની લિજ્જત લોકોએ માણી હતી તેમાં તો ખાસ અરવલી તેમજ બાળ પંથકમાં લાખો રૂપિયાનું હજારો કિલો ઊંધિયું વેચાયું હતું તેમજ બાયડ ઘાબડ તેનપુર આંબલિયા ચોયલા ડેમાઈ સાઠંબા તેમજ અલગ અલગ વિસ્તારોમાં સ્ટોલ કરવામાં આવ્યા હતા ભજવાવાડા સ્વાદિષ્ટ ઊંધિયું બનાવે છે જેથી મોટી સંખ્યામાં લોકો ઊંધિયું લેવા માટે પહોંચી ગયા હતા ઉત્તરાયણના પર્વ પર પતંગના પેચ લડાવવાની સાથે જ ચટાકેદાર ઊંધિયાની લિજ્જત લોકોએ માણી હતી તેમાં તો ખાસ અરવલ્લી તેમજ બાળ પંથકમાં લાખો રૂપિયાનું હજારો કિલો ઊંધિયું વેચાયું હતું તેમજ બાયડ ગાબડ તેનપુર આંબલિયા ચોઈલા ડેમાય સાઠંબા તેમજ અલગ અલગ વિસ્તારોમાં સ્ટોલ કરવામાં આવ્યા હતા ભજવાવાડા સ્વાદિષ્ટ ઊંધિયું બનાવે છે જેથી મોટી સંખ્યામાં લોકો ઊંધિયું લેવા માટે પહોંચી ગયા હતા ઉત્તરાયણ બાદ ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો આવી શકે છે આગાહીકારોએ ગુજરાતનું વાતાવરણ ફરીથી બદલાશે તેવી આગાહી કરી છે કચ્છ વિસ્તારમાં પવનની ગતિ ચૌદથી અઢાર કિલોમીટર પ્રતિ કલાકની રહેશે ઉત્તર ગુજરાતના ભાગોમાં પવનની ગતિ બારથી પંદર કિલોમીટર પ્રતિ કલાકે જોવા મળશે તો છોટાઉદેપુર દાહોદ ગોધરા મહીસાગરમાં પવનની ઝડપ બારથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની રહેશે ઉત્તર ભારતમાં ઠંડી અને ધુમ્મસનો કહેર ચાલુ છે સવાર અને સાંજ લોકોનું ઘરમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની રહ્યું છે આ બધાવત છે હવામાન વિભાગે એકવાર ફરીથી વરસાદનું અલર્ટ જાહેર કર્યું છે યુપીના મોટાભાગના જિલ્લાઓમાં ગાઢ ધુમ્મસના અસાર છે આ ઉપરાંત મેદાની વિસ્તારોમાં પણ પારો સતત ગગડી રહ્યો છે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આગામી ચોવીસ કલાકમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી છે ગુજરાત પર આગામી ચોવીસ કલાક દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરો જણાશે જેના કારણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવનાઓ છે અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ગઈકાલે ઉજવણી કરવામાં આવી રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચઘાવ્યો હતો મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે તો મંત્રીમંડળમાં વિસ્તરણની હાલ કોઈ શક્યતા નહીં તેવું ભીખુસિંહનું નિવેદન તરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમ પૂર્વ ગઈકાલે ઉજવણી કરવામાં આવી જ્યાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચઘાવ્યો હતો મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી તો સંગઠનમાં કોનો પતંગ જક્શે એ સંગઠન નક્કી કરશે અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ગઈકાલે ઉજવણી કરવામાં આવી રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી સંગઠનમાં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે તો મંત્રીમંડળમાં વિસ્તરણની હાલ કોઈ શક્યતા નહીં તેવું ભીખુસિંહનું નિવેદન તો અરવલ્લીમાં ઉત્તરાયણ પર્વની ધામધૂમ પૂર્વક ગઈકાલે ઉજવણી કરવામાં આવી જ્યાં રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પતંગ ચગાવ્યો હતો મોડાસા ખાતે કાર્યકરો સાથે ઉત્તરાયણ પર્વ પર્વાની ઉજાવની કરી તો સંગઠન માં કોનો પતંગ ચગશે એ સંગઠન નક્કી કરશે મારી સાથે ઘણા બધા મારા મિત્રો પતંગ ચગવામાં જોડાયા છે આજે મારા મત તમામ નાગરિકોને ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું સાથે સાથે ગુજરાત સરકારના મંત્રી તરીકે સમગ્ર ગુજરાતી જનતાને પણ ઉત્તરાયણ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું હવે કોનો પેજ કાપવો ના કાપો એ સંગઠનની બાબત છે એટલે સંગઠનમાં જે અમારા મોડીઓ છે એ જ નિર્ણય લેશે પાંચમા યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલની ઉજવણી મખદુમ હાઈસ્કૂલ ખાતે યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવી બાળકોને મોબાઈલની દુનિયામાંથી બહાર કાઢી રિયલ મેદાન તરફ પાછા લાવવા તેમનામાં પ્રતિસ્પર્ધા હરીફાઈ અને ખેલદિલીના ગુણ કેળવવા બાળકોને શારીરિક અને માનસિક રીતે મજબૂત કરવા દર વર્ષે યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે સતત પાંચમી વાર ખૂબ જ સુચારુ અને આયોજનબદ્ધ રીતે યુવા ગ્રુપ દ્વારા આ યુવા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું યુવા ગ્રુપ દ્વારા આયોજિત યુવા ફેસ્ટિવલમાં સતત બે દિવસ સુધી અઢાર શાળાઓના અઢારસો સિત્તેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો ટોટલ ઓગણીસ ઇન્ડોર અને આઉટડોર અને આઠ ટીમ ગેમ દ્વારા બે દિવસ મખદુમ મેદાનમાં ખૂબ જ ઉમંગ ઉત્સાહ અને વાતાવરણ છવાયું હતું બાળકો માટે પોતાની રમતો અને કૌશલ્યો બતાવવાનો આ એક ઉમદા કાર્યક્રમ હતો બે દિવસના અંતે ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો જેમાં જીત પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને શહેરના નામાંકિત અગ્રણીઓ દ્વારા મેડલ ટ્રોફી સર્ટિફિકેટ અને કપ આપવામાં આવ્યા હતા યુવા સ્ટુડન્ટ ઉજવણી મકદુમ હાઈસ્કૂલ ખાતે યુવા ગ્રુપ દ્વારા કરવામાં આવી બાળકોને મોબાઈલ ને દુનિયામાંથી બહાર કાઢી રિયલ મેદાન તરફ પાછો લાવવા તેમનામાં પ્રતિસ્પર્ધા હરીફાઈ અને ખેલદિલીના ગુણ કેળવવા બાળકોને શારીરિક અને માનસિક રીતે મજબૂત કરવા દર વર્ષે યુવા સ્ટુડન્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવે છે આ વર્ષે સતત પાંચમી વાર ખૂબ જ સુચારુ અને આયોજનબદ્ધ રીતે યુવા ગ્રુપ દ્વારા આ યુવા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું યુવા ગ્રુપ દ્વારા આયોજિત યુવા ફેસ્ટિવલમાં સતત બે દિવસ સુધી અઢાર શાળાઓના અઢારસો સિત્તેર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો ટોટલ ઓગણીસ ઇન્ડોર અને આઉટડોર અને આઠ ટીમ ગેમ દ્વારા

આ લોકો આ યુવા ગ્રુપ કેમ કરવા કેમ કરવામાં આવે છે કારણ કે જે બધા વિદ્યાર્થીઓ ફોનમાં જ હોય છે તેને બહાર કાઢવા વાસ્તે તે લોકો ઇન્ડોર ગેમ્સ આઉટડોર ગેમ્સમાં બધા પાર્ટિસિપેટ કરે એટલે તેમને આયોજન કરવામાં આવ્યું છે અને આનું બહુ જ મહત્વ અને આપણે મહત્વ આપવું જોઈએ કેમ કે રમતો અને બધું આપણા એક લાઈફનો એક હિસ્સો છે તેથી આપણે આને બહુ મહત્વ આપવું જોઈએ અને ઇન્ડોર ગેમના અંદર ચેસ જેવી ઘણી બધી રમતો છે જેના જેનાથી આપણા જે વિદ્યાર્થીઓ છે તે માઇન્ડથી શાર્પ થાય છે કારણ કે ચેસના અંદર ચાલો ચાલવાની હોય છે પછી પિકઅપ એન સ્પીચના અંદર આપણને ટાઈમ મળે છે તેથી આપણને સોચવાનું અ નાનો સમય આપે છે એના ઉપરથી આપણે સોચવાનું હોય છે અને પછી આપણે આપણા જે માઇન્ડના અંદર જે પણ આવ્યું હોય છે તેને બહાર કાઢવાનું હોય છે મતલબ કે બોલવાનું હોય છે તે તેનાથી આપણને આપણનો કોન્ફિડન્સ વધે છે અને આ યુવા ગૃહ યુવાના આપણે આપણે યુવાને ઘણો બધો ખૂબ ખૂબ આભાર કારણ કે એ એ લોકો આપણને ફોનની દુનિયામાંથી રમતોની દુનિયામાં

તો એ દોઢ મિનિટમાં હું વિચાર્યું ઘણું જ વિચાર્યું અને આ પિકઅપ એન્ડ સ્પીક નો એક સારો એ છે કે તમે શોર્ટ ટાઈમમાં વિચારીને તમે બોલી શકો છો અને સ્ટુડન્ટ્સ માટે આ સારું કોમ્પિટિશન છે જ્યાં તમારી થિંકિંગ પાવર સ્ટ્રોંગ થાય છે દોઢ મિનિટ સારો સમય છે જ્યાં તમે વિચારી શકો છો તમારા માઇન્ડમાં એ વખતે બહુ બધા ટોપિક આવે છે કે આ બોલું આ બોલું તમને શાંતિથી વિચારવાનું અને શાંતિથી બોલવાનું બાળકોને દર વર્ષે પરંપરાગત રમતો તરફ આકર્ષવા માટે યુવા ફેસ્ટિવલનું આયોજન કરે છે સતત પાંચમી વાર આ યુવા ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલું છે જેમાં સત્તર શાળાઓ અઢાર અલગ અલગ ઇન્ડોર અને આઉટડોર ગેમો અને 2000 થી વધુ વિદ્યાર્થીઓએ આ રમત ગમતમાં ભાગ લીધો છે બાળકોને મોબાઈલની દુનિયામાંથી બહાર કાઢી અને ખેલદિલીની ભાવના જાગે અને ગ્રાઉન્ડ ઉપર ફરીથી બાળક રમતો થાય એનામાં શારીરિક જે હાલના બાળકોમાં જોવા મળે છે શારીરિક કમજોરીઓ જોવા મળે છે એ દૂર થાય અને બાળક મોબાઈલમાંથી બહાર આવી અને રમતો તરફ આકર્ષાય અને રમતો રમતો થાય એ આશયથી યુવા ગ્રુપ દર વર્ષે આ આયોજન કરે છે સતત પાંચમી વાર ખૂબ સર સફળતાપૂર્વક આયોજન કર્યું છે અને ખૂબ જ વધારે સંખ્યામાં બાળકોને મેડલ્સ અને ટ્રોફી એનાયત કરવામાં આવશે સાથે છન્નુ ટકા સ્કૂલોમાં વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્ય માટે તેનો ઉપયોગ થાય છે રાજ્યમાં સત્તાનું ટકા સરકારી સ્કૂલોમાં કોમ્પ્યુટરની ઉપલબ્ધતા છે જ્યાં તેનું પ્રમાણ ગ્રાન્ટેડમાં અઠાણું ટકા પ્રાઇવેટમાં ત્રાણું ટકા છે ગુજરાત પર આગામી કલાક દરમિયાન વેસ્ટર્ન અસર જેના કારણે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બે થી ત્રણ સંભાવનાઓ છે પરંતુ દિવસ દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી ઠંડા પવનો ફૂંકાવાને કારણે ઠંડકનો અનુભવ થશે ઊંધિયું બનાવવા માટે વપરાતા શાકભાજીમાં પચાસ ટકાનો ઉછાળો આવ્યો છે ઊંધિયા માટે વપરાતી